ધારાસભ્યના હસ્તે ખેરાલુ ડેપોમાં નવીન બસને લીલી ઝંડી બતાવાઈ. ખેરાલુ ડેપોને બે નવીન બસ મળતા મુસાફરોને થશે ફાયદો. આજરોજ તારીખ આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસના સવારે સાડા નવ કલાકે ખેરાલુ ડેપોને મળેલી નવીન બે બસોને ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના હસ્તે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ખેરાલુથી ભુજ બસને ધારાસભ્યે રવાના કરી હતી. આ કાર્યક્રમમાં ખેરાલુ ધારાસભ્યની સાથે ખેરાલુ bus depot manager, S T driver, conductor અને ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા. ખેરાલુ ભુજ નવીન બસને શણગારવામાં આવી હતી અને રૂટના નિયત સમયે નવ પંચાવન કલાકે રવાના પણ કરી દેવામાં આવી હતી. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
ખેરાલુ વિધાનસભાના લોકોને ગુજરાતની અંદર મુસાફરી કરવામાં અનુકૂળતા પડે એ માટે આજે ગુજરાત સરકાર દ્વારા ખેરાલુ એસટી વિભાગની બે નવી બસો ફાળવવામાં આવી છે. એમાં આજે સતલાસણાથી ભુજ માટેની નવી બસનું અહીંયા લીલી ઝંડી આપી અને શુભ મુહૂર્ત કર્યું છે. હું ખેરાલુ વિસ્તારના નાગરિકોને મહત્તમ સગવડો મળે એ માટે સતત સરકારમાં રજૂઆત કરી વધુમાં વધુ બસો અહીંયા લાવી, રાત્રે પણ મુસાફરી કરવી હોય, સ્લીપર કોચ છે, એવી વ્યવસ્થા કરવા માટે પણ રજૂઆત કરેલ છે. જી.